સાહેબે એવું આશ્વાસન આપ્યું છે કે સાહેબ એવું આશ્વાસન આપ્યું છે કે સાંજ સુધી જાહેર કરી દઈશ અને સર એવું અંદર કીધું છે કે ભાઈ પોલીસમાં આ રીતે છે જાહેર કરે છે તો તમે આમાં એ રીતે જાહેર કરો એટલે એમને એ મુદ્દો યોગ્ય લાગ્યો છે કે મને આ વાત ગોળે ઉતરી છે અને હું આગળ રજૂઆત કરી અને એ પ્રમાણે જે તમારે પોલીસમાં જે પદ્ધતિથી થાય છે એ રીતે કરાવવાનો પૂરો પ્રયાસ કરીશ હવે આપણે જે મિનિમમ કટ કહીએ છીએ ચાલીસ ટકા એ ચાલીસ ટકા મિનિમમ કટ ઓફમાં એક લાખ સિત્તેર હજાર ઉમેદવાર પાસ છે મિનિમમ કટ ઓફમાં વિથ નોર્મલાઇઝેશન સિસ્ટમ જો હવે હું ટેકનિકલી વાત કરવા જઈ રહ્યો છું તમારે જે આ નોર્મલાઇઝેશન સિસ્ટમ લાગુ કર્યા બાદ એક લાખ સિત્તેર હજાર કરતા એવા વિદ્યાર્થીઓ છે જેને એસી માર્ક કરતા વધારે છે હવે જે અહીંયા રજૂઆત થઈ છે એ પ્રમાણે પહેલાં વહેલાં એ લોકોએ સાંજનું કીધું છે આપણે સોમવાર સુધીનું કીધું છે એ લોકોએ કીધું છે કે આજ સાંજ સુધીમાં અમે તમને ટ્વિટરના માધ્યમથી અપડેટ આપીશું અમે એમ કીધું છે કે તમે સોમવાર સુધી રાહ જોઈ લો સોમવાર સુધી અમે રાજ હોવા તૈયાર છીએ પણ સોમવારે અમને ફાઇનલ કહી દેજો કે તમે ડિક્લેર કરશો કે નહીં કરો એને પહેલાં વહેલાં ડિક્લેર કરવાનું શું કીધું છે હું તમને કહી દઉં બેને વાત કરી વાત સાચી છે પરંતુ એમાં એને એવું કીધું છે કે અમે જે લિસ્ટ જાહેર કરશું ધારો કે આ બેનને એની કેટેગરીમાં કેટલા માર્ક છે એ પોતે જોઈ શકશે કારણ કે મારે કેટેગરી પ્રમાણે મારે કેટલા માર્ક છે હું જાતે જોઈ શકીશ એમ તમ બધા તમારા માર્ક જોઈ શકશો તમે વિથ નોર્મલાઇઝેશન તમારે માર્ક એક્ચ્યુઅલ માં કેટલા હતા ધેન આફ્ટર નોર્મલાઇઝેશન પ્રમાણે કેટલા થયા એ માર્ક તમે તમારા ઇન્ડિવિજ્યુઅલ જોઈ શકશો એટલે આ વાત જો અમે ટેકનિકલી આ વાત છે ન કઈ ગણાય ન તો સાહેબ કામ કરો બધાની પીડીએફ જાહેર કરજો પણ 170000 છે જે ઉમેદવાર પાસ થયા છે જેની 80 કરતા ઉપર છે બીજું કે થોડા સમયની અંદર તમારે પચીસ ગણાનું લિસ્ટ એ તમારા પાસે આવી જશે પચીસ ગણા ઉમેદવારો લિસ્ટ એની ફાઇલ એ અત્યારે જો આમાં મંજૂરી લેવી પડે છે એ લોકોને ગૌણ સેવાના અધ્યક્ષ કમલ દયાણી છે તેની અને મુળુભાઈ બેરાણી જે વન વિભાગમાં મંત્રી છે આ બેની મંજૂરી લેવાની છે આ બેની મંજૂરી માટે અત્યારે સાહેબે લેખિતમાં અને ટેલિફોનિક જાણ કરી દીધી છે કે નોર્મલાઇઝેશન સિસ્ટમ પ્રમાણે ઉમેદવાર પોતાના માગે છે એ જાહેર કરો તેની સાથે સાથે પચીસ ગણા ઉમેદવાર અમે બોલાવા માગીએ છીએ ફિઝિકલ માટે એના માટેની પણ રજૂઆત થઈ છે અમે એક એક્સ્ટ્રા કામ હું તમને મારા વતી સોંપીને જાઉં છું જે તમારે બધાએ અવશ્ય કરવાનું છે કે ફાયદો તમારો છે આઠસો ને ત્રેવીસ જગ્યા છે એ જગ્યા બારસો સુધી થઈ શકે એમ છે જો બારસો સુધી જગ્યા થઈ શકે તો અહીંયા માની લો પચીસ ગણા ઉમેદવાર બોલાવવામાં આવે તો આઠસો ત્રેવીસ ના બારસો લોકો સુધી બોલાવી શકાય કઈ રીતે આપણે હજી આપણી પાસે સમય મર્યાદા છે કારણ કે ભરતી હજી ચાલુ છે હજી મેરિટ યાદી બની નથી કારણ કે હજી તો ફિઝિકલ પછી મેરિટ યાદી બનશે તો ત્યાં સુધી ત્યાં માંગણા પત્રકમાં જેટલી જગ્યાઓ ખાલી હોય એટલું વન વિભાગ એટલે કે રણીય ભવન જે છે એ એમાં મંજૂરી આપી શકે તો હું તમને બધાને વિનંતી કરું છું કે જગ્યા જેટલી અત્યારે છે બે હજાર એકવીસના મહેકમ પ્રમાણેની તમારી જગ્યાઓ છે બે હજાર એકવીસના મહેકમ પ્રમાણેની હવે માની લો કે બે હજાર ચોવીસ ચાલે છે માનીશું હોય તો ચાલે જ છે આ બે હજાર ચોવીસ ચાલે છે તો એ પ્રમાણે જગ્યાઓ વધારે રિટાયરમેન્ટ છે ભરતી છે કોઈ વનપાલ તરીકે કોઈ બીજી જગ્યા તરીકે ગયો છે તો જગ્યાઓ વધારે ખાલી થઈ છે એટલા માટે આપણે ફરીથી એક વખત રજૂઆત કરવા જવાની છે ત્રણ જગ્યાએ એક અહીંયા અરણિયા ભવન છે ત્યાં જગ્યા વધારવા માટે બીજું સામાન્ય વહીવટ વિભાગ જે એને મંજૂરી આપવાનો છે જીઆઈડી જે આપણે કહીએ છે એના અધ્યક્ષ કમલ દયાણી અને આ જે અત્યારે જે જગ્યા આપણે ઊભા છીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તો આ ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ પણ કમલ દયાણી જ છે એટલે બંનેની ઓથોરિટી એની પાસે છે જગ્યા વધારવા માટેની અને ત્રીજું આપણા મુડુભાઈ વેરા આપણે વન મંત્રી તો આ જે જગ્યા છે ને અમે એવું માનીએ છીએ કરતા પણ વધારે વધી શકે છે પણ આપણે જો રજૂઆત માં પણ ન પીરશે આપણે મનમાં લઈએ તો કશું થાય આપણે અહીંયા જવું પડશે અહીંયા તમે પાંચસો કરતા વધારે વિદ્યાર્થીઓ હશો નીચે પણ હાજર છે ઉપર પણ હાજર છે અહીંયા પણ જોઈ રહ્યા છે બધા જોઈ રહ્યા છે હું બધાને કહું છું કે આપણે આપણી જગ્યા વધારે મળે ધારો કે પચીસ ગણાનું લિસ્ટ આવવાનું જ છે હવે એ પચીસ ગણાના લિસ્ટમાં આપણે જો જગ્યા વધારશું તો બેનિફિશિયરી આપણે તમારે બેનિફિટ આપને મળવાનો કારણ કે ચારસો જગ્યા વધશે તો એ ફાયદો આપણને થશે અને એ જગ્યા ખરેખર વધી શકે એમ છે સરકાર પાસે ભૂતકાળમાં આ રીતે જગ્યા વધારેલા ઘણા બધા એક્ઝામ્પલ હું તમને આપી શકું એમ છું કે ભૂતકાળમાં આ રીતે જગ્યાઓ વધેલી છે પણ આફ્ટર મેરિટ યાદી પહેલાં મેરિટ યાદી પહેલાં પહેલાં આપણે માગણા પત્રક પ્રમાણે આ જગ્યાઓ ભરવામાં આવે એવી આપણે રજૂઆતમાં જવાનું છે અને એ જગ્યાઓ પૂરાય એને માટેના પ્રયત્ન કરવા દે હવે જો તમને કોઈ ડાઉટ રહ્યો હોય તો તમે મને પ્રશ્ન પૂછો અહીંયા જેટલા ગેત વિદ્યાર્થીઓ બધા ઉપસ્થિત છે અમે તમારા વતી સોમવાર સુધીનો મેં વ્યક્તિગત પણ એને તો આ સાંજનું જ કીધું છે પણ મને ખબર છે આ સાંજે ન થઈ શકે કારણ કે એટલા બધા વર્કમાં છે ને ભલે અહીંયા ધારણ આપે એ વાત આખી અલગ છે સાહેબની કદાચ એને પણ એમ છે કે ના હું પ્રયત્ન કરું પોઝિટિવ વેમાં ચાલીએ એ સાહેબની લાગણી છે પણ એ લાગણી જે છે એ મને ખબર છે કારણ કે જ્યાં સુધી માથી જવાબ નહીં આવે ને સામે રે સચિવાલય ત્યાં સુધી એના હાથમાં કશું કઈ નથી એટલે અમે કીધું અમે સાંજ નહીં સોમવાર સુધી રાહ જોવા તૈયાર છીએ પણ સોમવાર પછી મંગળવાર અમને ન કહેતા અમે પછી મુનુભાઈ ઘેરાવો કરીએ કે સચિવાલયનો ઘેરાવો કરીએ તો પછી અમે છૂટ માર હોવા જોઈએ એટલે અમે સામે નહીં કીધું છે એને તો આજ સાંજનું જ કીધું છે એને તો બેને જે રીતે કીધું એ જ રીતે છે એને કીધું છે કે સાંજ સુધીમાં અમે એમાં અપડેટ તમને ટ્વિટરના માધ્યમથી આપીશું બની શકે છે કદાચ આજ સાંજે આવી પણ જાય અથવા તો કાલે પણ આવે આપણે મને પણ પછી ટેક કરી કરીને તમે કહો તમે કીધું તું ના મેં નથી કીધું અંદરથી રજૂઆત કરી છે અંદરથી હું આવ્યો છું એટલે અંદરથી જે જો હું કઈ ખોટું બોલતો હોય તો આ લોકો અહીંયા ઉપસ્થિત છે ભાઈ હું કઈ ખોટું બોલતો હોય ને કે છો આ પ્રમાણે વાત થઈ છે એટલે અમે પોલીસ કોન્સ્ટેબલમાં તમે પણ બધા આપતા જજો પરીક્ષા તમે પણ તાજને સાચ